હા, જવાન.
તો જય માતાજી મિત્રો, આજે અમે બતાવીશું અમારા આજુબાજુના પોખરા, અમારો જંગલ વિસ્તાર. અમે ફ્રેન્ડ સર્કલમાં આવ્યા છો, તમને બતાવીએ અમારા બે મિત્રો. આ અમારા બંને બે મિત્રો છે. અહીંયા સરસ મજાનું પાણી આવે છે.
આપણે મોકલો.
આજે બોલે.
લઈ લો, હા.
હવે ત્રણ જવાય.
બે જ લઈ જાજો ત્યાં.
ત્રણ બોલો, હા ભાઈ.
બરોબર, મારે બધું ભારે બેસવાનું થોડું છે. પાછો છે પણ બીજું શું
ચમ પુષ્પા પિક્ચરની અંદર તસ્કરી કરે છે ચંદનના લાકડાને એમ.
હવે ના ઉભા, એક જ.
મારા ભાઈ પણ બળતા લઈને જાય છે.
આટલો બધો ના આવે.
બાબુડો હે.
આ ભાઈને શ્વાસ ચડી ગયો છે, પોખરા કૂદી કૂદીને થાકી ગયો છે. હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. અમારા એક ભાઈ પાછળ આવે છે, તમને બતાવીએ અમારા ઘરનો રસ્તો. હવે તમે જોઈ શકો છો અમે કેટલા ઉપર આવ્યા છો. જબ તક દિલ ના લગે દૈયા દૈયા બોલના. તો તમે જોઈ શકો છો અમારો જંગલ વિસ્તાર. હા, બોલના. એ કેટલું સરસ મજાનું પાણી છે પીવા લાયક. બોલના.
હોતે તો મુકરા પેલા ખોળ આવે એટલો બધો. આ બાજુ કોણ લે આવે?
આટલાથી અમારો ડેન્જર ઝોન ચાલુ થાય છે હવેથી, ડેન્જર ઝોન.
આ બાજુ કોણ લે? મારા ભાઈ.
તમે જોઈ શકો છો મારા ભાઈ એક હાથમાં કોડી બળતા. મારો ભાઈ ઇલાકો ખતરનાક આવી ગયો છે આટલામાં.
પાણી પાણી.
ઇધર સે હજી સુધી તો બહુ દૂર છે.
ભાઈ ભાઈ.
અને અહીંયાથી ભોય પડશે ને તો આખું ગોમ જોણ છે. એના કરતા શાંતિ શાંતિ ચાલો.
હજી તો ઘણું દૂર છે.
પેલો છો કે બોડીનું આવતું આપણે પેલા વલ્લો આ દેખાય વલ્લો પેલો ઉમરો
તમે જોઈ શકો છો.
વન વન જંગલ ચાર બળતો પેલો કરાવ બે.
આજે અમારે રાતે તાપણી કરવાની છે.
બાવળ જો બંબાળ.
એ આ વસી તો નીકળો ભાઈ.
ના બસ બસ, આટલા ઘણા થઈ ગયા, હવે જાઓ, ફોજ પડવા આવી છે. તો અહીંના રસ્તા તમે જોઈ શકો છો.
એમ ના કાપવાનું કોઈ દાડો, ટૂંકું જ કાપવાનું આપણે.
હા, આપણે લીલાને અડતા નથી, લીલા ઝાડને આપણે નુકસાન કોઈ કરતા નથી. અહીંયા કાપેલા પડાઈ જ લઈએ છીએ.
હેડો, આપણી મેન જગ્યા બળી તો હશે કેટલા મેં ઉતાર્યા તમે આ ખાડામાં? હા,
જો કેવડા મોટા પથરા છે.
તમે હું બોરું ભૂલી જા. પથરો બા આપલો થઈ ગયેલો હો. હવે આપણે બળી તો નાખવા જ એટલે કોઈ નાખી દઈએ છે ભાઈ જીલુબા. મને તો એક એક બળી તો આલો હડો.
ચલો તમે એક એક બળતો આલો તાણો ભાઈને.
પથરા બધા એટલે ભાઈ તા બરાબર થઈ ગયું.
તમને ડેમ બતાવીશ. અહીંયા ડેમ છે.
આ શેનું ચાલુ?
ડેમની અંદર જો ઢોરા ચારે છે.
એ રી વસ્તુ છે, વસ્તુ છે, રસ્તો આ જો
શેનું પણ વસ્તુ છે?
તમે જોઈ શકો છો કેટલો ડેન્જર રસ્તો છે.
ઉભા જો વાગે યાર, ના ના ખબર.
પછી નાખો તમે ઉભા રહો.
હું એમનું ઉભો રહું પણ બા તમે હોય ન ખબર હોય. આ બેલી સો ઠેર ઉપાડીને આવ્યા છે ને શેઠજી. પેલા હમણાં હાથમાં આપો. જાઓ.
બહુ મજા આવી ગઈ લપસણી ખાવાની પથરા ઉપર.
આપણે શેણી છે જરા ફોનનું બરોબર ધરાઈ ધરાઈ ફોનનું વાતો કરી એટલે આવી ગયા.
એ ઘોડો પકડે એટલે હું ઉછળું.
એટલે આવી જાય ને બસ. હા, હવે તો
તો હવે આપણે નીચે જઈએ છીએ પથ્થરના.
નાખો ભાઈ, ચલો ઉપર નાખો તો આમાં.
તો તમે અહીંયા રસ્તો જોઈ શકો છો, થોડો પણ પગ ઉદથી પેલા થઈ ગયો તો સીધા જ ભોય જવાય. મારા બે માણસો જોઈ શકો છો. આજે આપણે તાપણી કરવા માટે આવ્યા છીએ, બે બળતા લેવા માટે. તો આપણે કોટાની અંદર ફસાઈ ગયા છીએ. તો આપણે આ બે બળતા આજે લઈને ઘરે જવાનું છે. રસ્તો સહી મગાવવાનો, ભય પડાયું ને.